આ એવા છે કે જે બધાની નજરમાંથી છૂટી ગયા છે અને સરનામા વિનાના માનવીઓ અમે કહીએ, એક ગામથી બીજે ગામ એમના પરંપરાગત ધંધા માટે બસ ચરઈ વેતી ચરઈ વેતી ફર્યા જ કરે એમ. અને સરનામું ના હોય એની પીડા પણ પાછી વિચિત્ર પ્રકારની, પોલીસની હેરાનગતિ બહુ બધી. ક્યાંક એવું થાય કંઈ છાપરા નાખ્યા, કેટલીક વખતે સૌરાષ્ટ્રમાં મને ખાસ જોવા મળે કે રોઢા ટાળું એટલે ગાડા લઈને ફરતા હોય, ચાર પાંચ વાગે ક્યાંક ગાડું રોકાઈને રસોઈ બનાવી હોય પણ પહેલાં સરપંચની મંજૂરી લેવી પડે. અને ઘણી વખત એવું થાય કે સરપંચ કે પંચાયતો ના પાડે કે ભાઈ અહીંયા ન રહ્યો તમે, એટલે પછી પાછા ગાડા લઈને નીકળી પડવાનું. એ રીતે રાયગઢ બહુ નોખી પંચાયત છે અને તમારા સૌનો બહુ જ આભાર માનીશ કે આ સમુદાયને જમીન આપવા માટેની તમે તૈયારી દાખવી. સામાન્ય રીતે ઘણા બધા ગામોમાં અત્યારે મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આ બંનેનો એટલો બધો સપોર્ટ છે આપણા આખા કાર્યોમાં. દર મહિને અમારી પાસેથી ફોલોઅપ લેવામાં આવે કે કેટલી વસાહતોમાં તમે વિચરતા પરિવારોની અરજીઓ કરી છે, એમને પ્લોટ મળે, ઘર મળે એ માટે પણ. અને સાબરકાંઠામાં બી અમે લગભગ સોથી વધારે વસાહતોની અરજીઓ કરેલી છે, પણ રાયગઢ એ પહેલું ગામ છે કે જેણે આ પરિવારોને સામેથી વસવાટ માટે જગ્યા આપી અને પાણીની ને બધી જ વ્યવસ્થાઓ માટેની પણ તૈયારી દાખવી. એટલે આવી પંચાયત, હું કહેતી હોઉં છું કે દૂધમાં સાકર ભેળવે ને એમ એમને તમને ભેળવ્યા. બાકી એવું થતું હોય છે કે કોર્ટમાં કેસ દાખલ થાય છે સાહેબ. બનાસકાંઠામાં અમે અત્યારે અનુભવી રહ્યા છે, પાટણમાં અનુભવી રહ્યા છે કે સરકારે પ્લોટ આપી દીધા અને ગામ લોકો હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો કે આ પરિવારો અમને જોતા નથી. હંમેશા એવું થાય કે ક્યાં જઈએ એમ. તમે અમે તો આ દેશના છીએ, હું કહેતી હોઉં છું કે અમે આ દેશના છીએ અને તોય દરેક ગામ ગામ નથી અમારે પરંપરાગત ધંધા, છરી ચપ્પુની ધાર કાઢવાની કે રાવણ હતો લઈને વગાડવાનો હોય, એ જો કોઈ ગામ પકડીને બેસી ગયા હોત તો આપણી સેવા ન થઈ હોત એમ. ખેતીમાં બળદો આપવાની વાત હોય કે ભેંસના શિંગડા ઘડવા, હું નહીં રહે, બધા જ બેસી જશે.
બેસી જજો શંકરભાઈ, અહીંયા આવી જાઓ આપણે. શંકરભાઈ.
સરસ મજાનો ઉપક્રમ, વગડામાંથી વાહલપની વસાહત. બધા સદીઓથી વગડો પૂર્યા કરે છે, સવારિયા, કાંગસિયા, ભરથરી, અને આવી વાહલપની વસાહતો આપણી બનતી જાય એવા આપણા બધાનો હરખ છે. તો આજે આ હરખ છ પરિવારોને ઘર મળ્યા અને ઈશ્વર આપણને બધાને અનેકોના ઘર બાંધવા માટે નિમિત્ત બનાવે એવી પ્રાર્થના કરીએ. હું સ્વાગત કરું છું ઝાલા સાહેબનું, જેમણે પોતાનો સમય કાઢી અને અહીંયા આગળ આવ્યા. એમનું ફૂલહાર અને એનાથી દીકરા કાકા એમનું સન્માન કરશે. કાકા, અમે બહુ કાર્યક્રમના માણસ નથી હોય એટલે અમને આમ નેચરલ વેમાં જે થતું હોય. હા, રાવણ અથો લઈને.